ગામે મહિલાઓની અનોખી માનવ સેવા. છેલ્લા બે વર્ષથી નિઃશુલ્ક મેડિકલ સાધન દર્દીઓને આપી માનવતાનું ઉત્તમ ઉદાહરણ એટલે આજની નારી શક્તિ જુઓ આ રિપોર્ટમાં. આ છે અમરેલી જિલ્લાનું બગસરા તાલુકાનું જૂની હળિયાદ ગામ, કે જ્યાં મહિલાઓ દ્વારા માનવ સેવાનું અનોખું ઉદાહરણ અને પ્રેરણાદાયી પહેલ જોવા મળી છે. ગામમાં મહિલાઓ છેલ્લા બે વર્ષથી નિઃશુલ્ક મેડિકલ સાધનો દાતાઓના સહયોગથી ઉપલબ્ધ કરાવી દર્દીઓની અનોખી સેવા કરી રહી છે. આ સેવા માત્ર જૂની હળિયાદ ગામ પૂરતી સીમિત નથી, પરંતુ આજુબાજુના દસ જેટલા ગામોના દર્દીઓ આ સુવિધાનો લાભ લઈ રહ્યા છે. ત્યારે બગસરા બાળ કેળવણી મંદિરના ટ્રસ્ટી દેવચંદભાઈ સાવલિયાના માર્ગદર્શન હેઠળ કિશોર હરિભાઈ દડિયા પરિવારના આર્થિક સહયોગથી મેડિકલ સાધનો અર્પણ કરવામાં આવ્યા હતા. ગામની મહિલાઓએ સંકલ્પબદ્ધ થઈ દર્દી નારાયણની સેવાને જીવનનું ધ્યેય બનાવી દીધું. આ સેવા કાર્ય અંગે સુમિતાબેન રફાડીયાએ જણાવ્યું કે જૂની હળિયાદ ગામે અને ગામે મહિલાઓ સાથે મળીને આ સેવાભાવી કાર્ય કરી રહ્યા છે. આ મેડિકલ સાધનોનો ઉપયોગ જરૂરિયાતમંદ દર્દીઓને ટોકન પદ્ધતિથી કરવામાં આવે છે, જેમાં wheelchair, toilet chair, stretcher, bed સહિતના મેડિકલ સાધનો દર્દીઓને નિઃશુલ્ક આપવામાં આવે છે, જેથી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને આર્થિક બોજ ન પડે. જૂની હળિયાદ ગામ શરૂ થઈ આ સેવા કાર્યથી અનેક પરિવારને મોટી રાહત મળી છે. જયશ્રીબેન વસાણીએ વસાણીએ જણાવ્યું હતું કે ઘરમાં વડીલ દાદાને પગનું ફ્રેક્ચર થયું તે સમયે તેમને વોકરની જરૂર પડી. આ સુવિધા ગામે ઉપલબ્ધ ન હોય તો બહારથી વોકર લેવા માટે એકથી બે હજાર રૂપિયાનો ખર્ચ કરવો પડતો, પરંતુ ગામે આ સાધન સરળતાથી મળી જતા પરિવારને મોટો આર્થિક ફાયદો થયો છે. આ સેવા કાર્ય ગામ માટે આશીર્વાદરૂપ સાબિત થયું છે. ગામે રહેતા પારુલબેન ઢોલરિયાએ જણાવ્યું કે હાલ ગામે કુલ ચૌદ પ્રકારના મેડિકલ સાધનો ઉપલબ્ધ છે, જેમાં કુલ ચોસઠ વસ્તુઓનો સમાવેશ થાય છે. તેમાં એરબેગ, ગરમ ગાદલું, ચાર પ્રકારના વોકર સહિતના સાધનો સામેલ છે. પારુલબેન પોતે આ સાધનોની દેખરેખ રાખે છે અને જરૂરિયાત મુજબ દર્દીઓને આપે છે. તેમણે ઉમેર્યું કે બહારના ગામના દર્દીઓ પાસેથી ફક્ત ડિપોઝિટ લેવામાં આવે છે, જેથી સાધનો બિનજરૂરી રીતે ઘરમાં ન પડી રહે અને તેની યોગ્ય કાળજી લેવાઈ શકે. આ વ્યવસ્થા કારણે સાધનોની સુરક્ષા પણ જળવાઈ રહે છે. જૂની હળિયાદ ગામની મહિલાઓ દ્વારા શરૂ કરાયેલી આ સેવા કાર્ય આજે સમગ્ર બગસરા તાલુકામાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આ રીતે જૂની હળિયાદ ગામે મહિલાએ આજે માત્ર પોતાના ગામ માટે નહીં, પરંતુ આસપાસના ગામોમાં પણ આશાનો દીવો બની રહી છે અને સેવા એ જ સાધનાના મંત્રને ખરા અર્થમાં સાર્થક કરી રહી છે.
શું કહેશો, બાળ કેળવણી મંદિર દ્વારા જે અત્યારે મેડિકલ સાધનનો સહાય તમારા ગામમાં આપી છે, આ સાધનની કામગીરી કેવી છે? તમે કયા કયા લોકોને આપો છો? આપના નામથી કીધું ને બેન.
મારું નામ પારુલ જિજ્ઞેશભાઈ ઢોલરિયા છે. મારું ગામ જુની હળીયાદ છે અને અમારે બગસરાની બાર કેળવણીથી અમારા દેવસનભાઈના સહયોગથી કિશોરભાઈ હરિભાઈ દડિયા તરફથી અમને ચૌદ પ્રકારના સાધન મળ્યા છે. એમાં ટોટલ ચોસઠ વસ્તુ છે બધી, વ્હીલચેર, પછી એરબેગ, ગરમ ગાડલું, પછી વોકર, ત્રણ ચાર પ્રકારના વોકર છે, પછી બેડ છે, પછી એ એવા પ્રકારના બધા સાધનો અમને આપ્યા છે. અમે અમારા ગામમાં બધે હું હું સેવા કરું છું. હું આનું બધાયનું હેન્ડલિંગ હું કરું છું અને આજુબાજુના ગામમાં અમે ડિપોઝિટથી આપીએ છીએ અને બાકી વિનામૂલ્યે આપીએ છીએ, ડિપોઝિટ આપીએ.
અત્યારે તમારા ગામમાં કિશોરભાઈ હરિભાઈ દૈયા દ્વારા જે અત્યારે મેડિકલ સાધનની આપવામાં આવે છે, તમે એનો લાભ લીધેલો, શું કહેશો? આપનું નામ બોલો.
જયશ્રીબેન બાબુભાઈ વસ્તાણી છે મારું નામ. દેવસનભાઈ અમને આવડે સહયોગ મેડિકલનું બધું સરસ આપ્યું છે. પછી અમારા દાદાને ફ્રેક્ચર થઈ ગયું તો અમે વોકર લઈ ગયા હતા, તે નકર અમારે બગસરા જવું પડે તે, અથવા અત્યારે અમારા સાધન હતા તે અહીંયા અમારે કામ લાગ્યા અને આ બધું અમે મંડળની બાયું ચલાવી શકીએ છીએ.
બેન, કેટલી બેનો?
સાઠ સાઠ બાઈ ત્રણ મંડળ છે મારે. બીજી આ છે, વ્હીલચેર છે, પલંગ છે, ગરમ ગાડલું છે, પછી ખુરશીયું છે.
તમારા ગામ સિવાય?
આજુબાજુ બધા ગામડામાં આપીએ છીએ અમે.
મારું નામ સુમિતાબેન શૈલેષભાઈ રફાડિયા છે. ગામ જુની હળીયાદ છે. અમને આ સહ મંડળમાં બહેનો રહે છે અને કિશોરભાઈ હરિભાઈ દડિયાથી પરિવારથી અમને સહયોગથી મહિલા મંડળને જૂની હળિયાદ મેડિકલ સાધનો અમને મળ્યા છે. તો અમે આજુબાજુના ગામડામાં, અમારા ગામડામાં, ગામમાં બધીથી અમે આ સહાય કરી છે. વ્હીલચેર ને બધી આ બેડ ને બધું અમે આપીએ છીએ. મારા સસરાને કિડનીનો પ્રોબ્લેમ હતો એટલે તે મેં વ્હીલચેર લઈ ગઈ હતી અને એનીથી અમે ચલાવતા.
જયશ્રીબેન બાબુભાઈ વસ્તાણી છે મારું નામ. દેવસનભાઈ અમને આવડે સહયોગ મેડિકલનું બધું સરસ આપ્યું છે. પછી અમારા દાદાને ફ્રેક્ચર થઈ ગયું તો અમે વોકર લઈ ગયા હતા, તે નકર અમારે બગસરા જવું પડે તે, અથવા અત્યારે અમારા સાધન હતા તે અહીંયા અમારે કામ લાગ્યા અને આ બધું અમે મંડળની બાયું ચલાવી શકીએ છીએ.
બેન, કેટલી?
સાઠ બાઈ ત્રણ મંડળ છે મારે. બીજી આ છે, વ્હીલચેર છે, પલંગ છે, ગરમ ગાડલું છે, પછી ખુરશીયું છે.
તમારા ગામ સિવાય?
આજુબાજુ બધા ગામડામાં આપીએ છીએ અમે.
મારું નામ પારુલ જિજ્ઞેશભાઈ ઢોલરિયા છે. મારું ગામ જુની હળીયાદ છે અને અમારે બગસરાની બાર કેળવણીથી અમારા દેવસનભાઈના સહયોગથી કિશોરભાઈ હરિભાઈ દડિયા તરફથી અમને ચૌદ પ્રકારના સાધન મળ્યા છે. એમાં ટોટલ ચોસઠ વસ્તુ છે બધી, વ્હીલચેર, પછી એરબેગ, ગરમ ગાડલું, પછી વોકર, ત્રણ ચાર પ્રકારના વોકર છે, પછી બેડ છે, પછી એ એવા પ્રકારના બધાય સાધનો અમને આપ્યા છે. અમે અમારા ગામમાં બધે હું હું સેવા કરું છું, હું આનું બધાયનું હેન્ડલિંગ હું કરું છું અને આજુબાજુના ગામમાં અમે ડિપોઝિટથી આપીએ છીએ અને બાકી વિના.